આજે 2 જાન્યુઆરી 2024, 2 જાન્યુઆરી 2025 અને ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. હરિભજતા સૌ મોટપ પામે. ભગવાનના માર્ગે જે ચાલ્યા, ભગવાનની ભક્તિ જેણે કરી, ભગવાનને વિશે જેણે પ્રેમ કર્યો, પ્રીતિ કરી, આત્મબુદ્ધિ કરી, ઉપાસના કરી, આજ્ઞા પાળી, એ દુનિયામાં અમર બની ગયા છે. જેટલું ભગવાનનું ભજન થાય એટલું એમના વાલા ભક્તોનું પણ ભજન થાય છે. ભગવાન કૃષ્ણની સાથે ગોકુળ પણ યાદ આવે અને ગાયો પણ યાદ આવે અને વૃંદાવન પણ યાદ આવે, ગોવર્ધન પર્વત પણ યાદ આવે, ગોપીઓ પણ યાદ આવે, રાધાજી પણ યાદ આવે, નંદ બાબા, યશોદાજી, વસુદેવ અને દેવકી પણ યાદ આવે, રૂક્ષ્મણીજી બી યાદ આવે ને સત્યભામા પણ યાદ આવે, અક્રૂરજી યાદ આવે અને ઉદ્ધવજી પણ યાદ આવે. કારણ કે ભગવાનના યોગમાં આવ્યા અને અમુક અંશે ઘણા મોટા પ્રમાણની અંદર ભગવાનનો યોગ એમણે કર્યો, ભગવાનની ભક્તિ કરી, ભગવાનમાં પ્રેમ કર્યો. રાધાજીનું નામ યાદ આવે અને ઘણા ઘણા પદો અને ઘણી ઘણી કાવ્ય પંક્તિઓ પણ યાદ આવે. એ સમયની અંદર રાધાજીને કોઈએ પ્રશ્ન કર્યો, કારણ કે જગ જાહેર વાત હતી કે તમામ ગોપાંગનાઓની અંદર રાધાજી ભગવાનની પાછળ બહુ જ પાગલ છે. પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે રાધાજી, તમને કૃષ્ણ ભગવાન કેમ બહુ ગમે છે?
રાધાજીએ એવો જવાબ ના આપ્યો કે એમણે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડ્યો હતો એટલા માટે યાદ આવે છે. એમણે એવો પણ જવાબ ન આપ્યો કે એમણે પૂતના, બકાસુર, ધેનુકાસુર આ બધાનો ઉદ્ધાર કર્યો એટલા માટે મને કૃષ્ણ ભગવાન બહુ ગમે છે એવું નહીં. એમણે એવો પણ ઉત્તર ના આપ્યો કે એમણે કાલીનાગનું દમન કર્યું અને કંસનો, ચાણૂર અને મુષ્ટિકનો પ્રહાર કર્યો. એમણે એવું પણ ન કહ્યું કે એમણે શિશુપાલ, દંતવક્રનો પણ ઉદ્ધાર કર્યો. એમણે એવું પણ ન કહ્યું કે દ્વારિકા વસાવી અને દ્વારિકાના રાજાધિરાજ બન્યા એટલા માટે ભગવાન મને બહુ ગમે છે. રાધાજીએ એક જ વાક્યમાં એવો ઉત્તર આપ્યો કે ભગવાન કૃષ્ણ મને એટલા માટે ગમે છે કે કૃષ્ણ ભગવાન કંઈ પણ કરે એ મને ગમે છે. કૃષ્ણ ભગવાન મને કંઈ પણ કહે એ ગમે છે. કૃષ્ણ ભગવાન કંઈ પણ ક્રિયા કરે એ ગમે છે. આ જવાબની અંદર ભક્તિ અને પ્રેમની પરાકાષ્ઠાના દર્શન થાય છે. ઘણા બધા પદો. રાધાજીએ એક વખત પોતાની આંખની અંદર મેષ ન આંજી. તમામ ગોપીઓ સખીઓ ભેગા થયા ત્યારે સૌ કોઈએ પૂછ્યું, આજે રાધાજી આટલો મોટો ફંક્શન છે, આપણા ગામની અંદર આટલો મોટો ઉત્સવ મહોત્સવ ચાલી રહ્યો છે, સૌ કોઈ શણગાર સજીને, મેષ આંજીને, અધરબિંબમાં લિપસ્ટિક લગાવીને શણગાર સજીને આવ્યા છે અને તમે આજે આંખમાં મેષ કેમ નથી આંજી? રાધાજીએ જે જવાબ આપ્યો છે કાવ્યની અંદર સાંભળીએ. મેશન આંજુ રામ, આજે મેશન આંજુ રામ, લેશ જગા નહીં હાય સખીરી, નયન ભરાયો સામ. મેશન આંજુ રામ આજે, મેશન આંજુ રામ, લેશ જગા નહીં હાય સખીરી, લેશ જગા નહીં હાય સખીરી, નયન ભરાયો શ્યામ. કેટલો અદ્ભુત જવાબ રાધાજીએ આપ્યો. આજે મેષ નહીં આંજુ.
કારણ કે મારી આંખની અંદર કનૈયો બિરાજમાન થયો છે અને મારી આંખો છલોછલ ભરાયેલી છે. એમાં જગ્યા હોય તો મારી આંખમાં મેં સાંજુ ને. દુનિયામાં લાખો લોકો કાજલ આંજતા હોય છે, લેકમીનું કાજલ આંજતા હોય છે, કારણ કે એમની આંખોમાં ભારોભાર જગ્યા જગ્યા અને ખાલીપો ખાલીપો છે. ત્યારે રાધાજી કહે છે, મારી આંખની અંદર ભગવાન બિરાજમાન થયા છે અને એ આંખ દ્વારા મને ભગવાન સિવાય બીજું કંઈ દેખાતું નથી. આંખમાં જગ્યા હોય તો મેં સાંજું ને. રાધાજીનું કહેવું એમ છે, મારી આંખની સુંદરતા, રમણીયતા, પવિત્રતા આંખમાં ભગવાન બિરાજા એટલા માટે છે. મેશન આંજુ રામ આજે, મેશન આંજુ રામ, લેશ જગા નહીં હાય સખીરી, નયન ભરાયો શ્યામ. એક ડરે હું રેખન ખેંચું, એક ડરે હું રેખન ખેંચું, ભલે હસે વ્રજવામ. રખે નયનથી નીર વહે તો, રખે નયનથી નીર વહે તો, સંગ વહે ઘનશ્યામ આજે, મેશન આજુરામ. જો સખીઓ સાંભળો, કાન ખોલીને સાંભળો, મેષ નથી આંજવાનું કારણ મને બહુ ડર લાગે છે. મને ડર શું લાગે છે કે આંખની કીકીની અંદર ભગવાન કૃષ્ણ બિરાજમાન થયા છે અને મેષ નથી આંજતી. લોકો ભલે મારી નિંદા કરે, ટીકા કરે, હસે, મશ્કરી કરે, એની મને કોઈ પરવા નથી. એક ડરે હું રેખન ખેંચું, ભલે હસે વ્રજવામ. મને મોટા મોટો ડર એ છે કે હું મેષ આંજું અને મેષ આંજતી વખતે જેણે જેણે આંખમાં મેષ આંજી હોય એટલે સહેજે થોડી બળતરા થાય અને આંખમાંથી પાણી પણ નીકળે. રાધાજીને ડર એ લાગ્યો કે હું આંખની કીકીની અંદર મેષ આંજીશ ને પાણી નીકળશે અને પાણીની સાથે સાથે મારો કનૈયો નીકળી જાય તો? એક ડરે હું રેખ ન ખેંચું, ભલે હસે વ્રજવામ. રખે નયનથી નીર વહે તો, સંગ વહે ઘનશ્યામ, આજે મેશન આંજુરામ.
કાળા કરમનો કાળો મોહન, કાળા કરમનો કાળો મોહન, કાળું એનું નામ. કાજલથી વધુ કાળપ લાગે, કરશે કેવા કામ. કાજલથી વધુ કાળપ લાગે, કરશે કેવા કામ. આજે મેશન આંજુરામ. રાધાજી એટલો સુંદર જવાબ આપ્યો અને કહ્યું કે કાળા કરમનો કાળો મોહન, કાળું એનું નામ. કૃષ્ણ શબ્દનો અર્થ થાય છે કાળું. એના કર્મ કાળા આપણને સૌને ખબર છે. આપણા ઘેર આવીને ચોરી કરતો, દૂધ દહીં માખણ ચોરતો, મથુરા દૂધ દહીં વેચવા માટે જઈએ ત્યાં રસ્તાની અંદર મટુકી ફોડતો, આપણને લૂંટતો, આવા પ્રકારના કાળા કર્મ કરવાવાળો આ કાળો છે. મોહન કેવો છે? કાળો છે. કૃષ્ણ નામનું અર્થ થાય કાળો. કાળા કર્મનો કાળો મોહન, કાળું એનું નામ. કાજળથી વધુ કાળપ લાગે, કરશે કેવા કામ. અને એવો કનૈયો મારી આંખની અંદર બિરાજમાન છે અને એને હું કાળું મેષ આંજું ને તો પછી કેવા કામ કરશે? આટલા માટે હું, રાધાજી કહે છે, આંખમાં મેષ નથી આંજતી. આ છે રાધાજીનો પ્રેમ. શ્રીજી મહારાજે કહ્યું કે ગોપીઓ કંઈ ભોળી નહોતી. મોટા મોટા વિદ્વાનોને પણ પ્રેમની ભક્તિની ચર્ચાની અંદર પાણી ભરાવે એવી વિદ્વાન હતી. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. હરિવર હરિ હરિવન વરી હરિ તુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.